એક સમયની વાત છે. હરિયાળા જંગલમાં એક વિશેષ ઘટના થવાની હતી. પંખીઓનો મેળો. દર વર્ષે પંખીઓ ભેગા થઈને આનંદોત્સાહથી મેળો ભરતા, જ્યાં નૃત્ય, ગાન અને રમતો યોજાતી. આ વર્ષે મેળાનું આયોજન મયુરરાજા કરી રહ્યા હતા. બધા પંખીઓ ખૂબ ઉત્સાહિત હતા. તોતાએ જાહેરાત કરી, મેળા માટે તૈયાર થાઓ. આ વખતે નવી રમતો અને નવી સ્પર્ધાઓ હશે. કબૂતરોએ રંગીન ફૂલોથી માળા બનાવી. મોરોએ નૃત્ય માટે નવી ચાળ તૈયાર કરી. બુલબુલે સંગીતની રિયાઝ શરૂ કરી. કાગડાઓએ વ્યવસ્થાની જવાબદારી લીધી. આ દરમિયાન એક નાનકડો ચકલીનો બચ્ચો, ચૂંજુ, દુઃખી હતો. તે વિચારી રહ્યો, મારે પણ મેળામાં પ્રભાવ પાથરવો છે, પણ હું ન તો મોરની જેમ નૃત્ય કરી શકું, ન તો બુલબુલની જેમ ગાઈ શકું. સવાર પડતા જ મેળો શરૂ થયો. મયુરરાજાએ ઉદ્ઘાટન કર્યું. બધા પંખીઓએ તેમના હસ્તકલા, કળા અને રમતોમાં ભાગ લીધો. કબૂતર સ્પર્ધા, મોર નૃત્ય અને બુલબુલ સંગીત બધું જ ખૂબ મજાનું હતું. ચૂંજુ હજુ પણ ચિંતામાં હતો. અચાનક હવામાં એક ઊંડો ગાજતો અવાજ સંભળાયો. ગીધ પંખીઓની જાળમાં ફસાઈ ગયો હતો. બધા પંખીઓ ડરી ગયા. હવે શું કરવું? ચુંજુએ તરત જ એક યોજના બનાવી. તે ઝાડની ડાળીઓ અને લતાવેલા લઈને આવ્યો. પછી તેણે બધા નાના પંખીઓની મદદથી એક પાંજરું બનાવીને ગીધને કેદ કરી દીધો. બધા પંખીઓ ખુશ થયા. મયુરરાજાએ ઘોષણા કરી, આજના મેળામાં ચેમ્પિયન છે ચુંજુ. તે સૌથી બહાદુર અને બુદ્ધિશાળી છે. બધા પંખીઓએ ઉત્સાહભેર તાળી વાગાવી અને ચુંજુનું સન્માન કર્યું. આજ પછી દરેક મેળામાં એક ખાસ સ્પર્ધા, ચુંજુ ચતુરાઈ સ્પર્ધા ઉમેરવામાં આવી. શીખ: કોઈ પણ કામ નાનું કે મોટું નથી. હંમેશા બુદ્ધિ અને હિંમતથી મહાનતા પ્રાપ્ત કરી શકાય.
મિત્રો, કહાની સારી લાગી હોય તો અમારા વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.